છ એપ્રિલ એટલે કે ભાજપનો સ્થાપના દિવસ, ત્યારે વડોદરા શહેર ભાજપા દ્વારા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. છેતાળીસમાં સ્થાપના દિવસની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. ભાજપના વડોદરા શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીની અધ્યક્ષતામાં વિવિધ કાર્યક્રમો યોજાયા. પાર્ટી કાર્યાલય ખાતે મહાપૂજા અને કુંડા વિતરણ સહિતના કાર્યક્રમો યોજાયા. શહેર ભાજપા દ્વારા આ પ્રસંગે શોભાયાત્રા યોજાઈ. સેવા પરમો ધર્મની ઉદ્દેશ સાથે શોભાયાત્રા યોજાઈ હતી. શહેરના રામજી મંદિરથી પાર્ટી કાર્યાલય સુધી આ પદયાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં શહેર ભાજપાના અગ્રણીઓ, ધારાસભ્યો, કોર્પોરેટરો અને પદાધિકારીઓ જોડાયા હતા.
જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ. આજે એનો છેતાલીસમો સ્થાપના દિવસ છે. સુભગ સંયોગ એવો છે કે આજે રામનવમી પણ છે, ભગવાન શ્રી રામની જન્મજયંતિ છે. એટલે આ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એક રામજી મંદિરથી શોભાયાત્રાનું આયોજન કર્યું હતું કાર્યાલય સુધી, અને એમાં વિવિધ સંસ્થાઓ પણ જોડાઈ હતી. એસપીજી ગ્રુપ જોડાયું, પૂર્વ સૈનિક સેવા પરિષદ, નર્સિંગ એસોસિએશન, એવા અનેક બધા પ્રકારની સંસ્થાઓ આ શોભાયાત્રામાં જોડાઈ હતી. ભારતીય જનતા પાર્ટીનો મંત્ર છે સેવા પરમો ધર્મ. એટલે એ નિમિત્તે આજે રામજી ભગવાનની જેટલી પણ શોભાયાત્રાઓ શહેરમાં નીકળવાની છે ત્યાં અમારા ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર તરફથી છાશ, લીંબુ પાણી અને પાણીનું વિતરણ થવાનું છે. એવી રીતે કાર્યાલયમાં પણ અમે આરોગ્યનો કેમ્પ રાખ્યો છે. અહીંયાથી કુંડા, છોડના કુંડા, પર્યાવરણને ધ્યાનમાં રાખીને પક્ષીઓ માટે પાણીના કુંડા, એનું વિતરણ પણ થવાનું છે. આ દિવસ નિમિત્તે સૌ કાર્યકર્તાઓને હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું અને પ્રજાજનોને રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.